અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને કેવા છે આ ફલદાતાર, આપણે કલ્પના પણ નહોતી કરી. અને આજે આપણી શું ગુરુ ગૌતમ યાત્રાના સત્યાવીસમાં મુકામ પર પહોંચ્યા ત્યારે એ ઘટનાની વાત કરવાની છે કે જ્યારે પ્રભુ મહાવીરે ચતુર્વિધ જૈન સંઘની સ્થાપના કરી. અને કેવો સુયોગ છે આજે કે આજનો દિવસ એ આપણે જાણીએ છીએ કે એ ભવ્ય ઘટના પાસે આપણે આપણી યાત્રાના મુકામ પર પહોંચ્યા છીએ. એટલે કે એક અવિસ્મરણીય દિવસે બનેલી અગાઉ એક અવિસ્મરણીય ઘટના, એનું આજે પુનઃ આપણે સ્મરણ કરીશું. જ્યારે ચાર હજાર ચારસો ને અગિયાર જેટલા પુણ્યાત્માઓએ આનંદ અને ઉલ્લાસભેર પ્રભુ મહાવીરની વિચારધારાનો સ્વીકાર કર્યો અને પોતાની જાતને એમના શિષ્ય રૂપે સમર્પિત થવામાં એક વિરલ કૃતાર્થતાનો અનુભવ કર્યો. ભારત વર્ષના એ સમયના અગિયાર દિગ્ગજ પંડિતો અને એમના વિદ્વાન શિષ્યોએ પ્રભુની પાસે પ્રવજ્યા અર્થાત દીક્ષા ગ્રહણ કરી અને એ સમયે સમવસરણનું અપૂર્વ વાતાવરણ જાણે અનુપમ શોભા ધારણ કરી રહ્યું હોય એવું લાગતું હતું. એ જ સમયે એક વિરલ ઘટના બની અને એ ઘટનાને પરિણામે ભગવાને હજારો નર નારીઓને શ્રાવક વ્રત આપ્યું. ચતુર્વિધ સંઘવતી તીર્થની સ્થાપના કરી. શ્રમણ, શ્રમણી, શ્રાવક અને શ્રાવિકા એમ ચાર સંઘની રચના થઈ. તમે જુઓ કે પ્રભુએ કેવી અદ્ભુત આ રચના કરી છે કે જેઓ શ્રમણ અને શ્રમણીના માર્ગે ચાલવાનો કઠોર કાંટાળો મહામાર્ગ ગ્રહણ કરી શકતા નથી, તેઓને માટે, એટલે કે શ્રાવક અને શ્રાવિકાઓને માટે પ્રભુએ એક જુદા વ્રતો આપ્યા અને આ રીતે આ ચતુર્વિધ સંઘની જે સ્થાપના થઈ એનું સુંદર વર્ણન શ્રી ભગવતી સૂત્રમાં આપણને પ્રાપ્ત થાય છે. અને એ સંસ્થાપના કરી માટે ભગવાન મહાવીર એ તીર્થંકર કહેવાયા. પરંતુ આ ઘટનાના મૂળમાં કઈ છે કે જેને પરિણામે ચતુર્વિધ સંઘરૂપી તીર્થની સ્થાપનાનું સર્જન થયું? આજના દિવસ આ ચતુર્વિધ સંઘની સ્થાપનાના અનુપમ દિવસે આપણે એ ઘટના જરૂર જાણવી જોઈએ અને જરા એને જોવા માટે થોડુંક ભીતરમાં સહેજ ડોકિયું કરી લઈએ. વૈભવશાળી એવી કૌશાંબી નગરીની શેરીઓમાં મહાયોગી મહાવીર ભિક્ષા માટે ઘેર ઘેર ઘૂમી રહ્યા હતા. સહેજ આપણે ભૂતકાળમાં જઈ રહ્યા છીએ. નગરજનો પ્રભુ મહાવીરને ભિક્ષા માટે આગ્રહ કરતા હતા, પણ પ્રભુ પ્રભુ ભિક્ષા લેતા નહોતા. સામાન્ય રીતે તેઓ પખવાડીએ એટલે કે પંદર દિવસે, મહિને કે બે મહિને ભિક્ષા લેવા માટે નીકળતા હતા. ક્યારેક તો આમાં ચાર ચાર મહિના પણ વીતી જતા અને યોગ્ય ભિક્ષા મળતા એનો જરૂર સ્વીકાર કરતા. પણ આ સમયે આ કૌશાંબીની જે વાત કરીએ છીએ ત્યારે એક અનેરી ઘટના બની. પ્રભુ મહાવીર રોજ કૌશાંબી નગરીમાં આવે છે, ઘેર ઘેર ફરે છે, પણ અંતે ભિક્ષા સ્વીકાર્યા વિના પાછા ચાલ્યા જાય છે. રોજની આ ઘટનાને કારણે કૌશાંબી નગરીની પ્રજાની ઊંઘ ઉડી ગઈ. નગરજનો મનોમન અતિ સંતાપ કરવા લાગ્યા કે શા માટે મહાયોગી મહાવીર ભિક્ષા લેતા નથી. ભર્યા સરોવરમાં વૈશાલી નગર, આવા ધનાઢ્ય માણસો, એક સુંદર મજાનું નગર, અને આવા ભર્યા સરોવરમાં માછલી તરસી રહે તેમ કેમ બનતું હશે? ઊંચી અટ્ટાલિકાઓથી માંડીને ગરીબોની ઝૂંપડી સુધી પ્રભુ મહાવીર જતા હતા. ભાવિક ભક્તો પ્રભુને આવતા જોઈને દોડી દોડીને ભિક્ષા આપવાની ઉત્સુકતા દાખવતા હતા, પણ તેઓ કશું લીધા વિના પાછા વળી જતા હતા. પ્રજા હવે એ જાણવા માટે ઉપર તળે થઈ રહી હતી કે મહાયોગીને જોઈએ છે શું?
શા માટે ભિક્ષા ગ્રહણ કરતા નથી? અરે કૌશાંબી નગરીના અમાત્ય એ સુગુપ્ત, એને સવાલ જાગ્યો કે પ્રભુનો પરમ ઉપાસક હતો સુગુપ્ત, અને વિશેષ તો એની પત્ની એ તો પ્રભુની અનન્ય ઉપાસિકા, એનું નામ હતું નંદા. અને એ નંદા એ જાણ્યું કે મહાયોગી મહાવીર કોઈના ઘેરથી, અરે એનાય ઘેરથી કશું લીધા વિના પાછા વળ્યા. એણે પોતાના પતિ અમાત્ય સુગુપ્તને કહ્યું, તમે તો કેવા અમાત્ય છો કે ચાર ચાર મહિના થવા છતાં, ચાર ચાર મહિના થવા છતાં શ્રી મહાવીરને ભિક્ષા કેમ ઉપલબ્ધ થતી નથી? અરે સુગુપ્ત તો ઠીક, અમાત્ય તો ઠીક, પણ વૈશાલીનો સમ્રાટ શતાનિક અને એની મહારાણી મૃગાવતી પણ ચિંતાતુર હતા. શત્રુને જીતવાની અનેક યુક્તિઓ એ બધા જાણતા હતા, કિંતુ પ્રભુને કઈ રીતે ભિક્ષા આપી શકાય, પ્રભુ કઈ રીતે ભિક્ષા ગ્રહણ કરશે એ અંગે સાવ અજ્ઞાન અને અજાણ હતા. એક ઘટના એવી સર્જાઈ કે પ્રભુ મહાવીર કૌશાંબી નગરીમાં આવ્યા ત્યારે પોષવદ એકમના દિવસે એમણે અભિગ્રહ, અભિગ્રહ નિશ્ચય, દ્રઢતાપૂર્વકનો નિશ્ચય, અભિગ્રહ લીધો હતો. અને આ કોઈ એક અભિગ્રહ નહોતો. ભગવાનના કઠિન તપની તમે કલ્પના કરો, એક કઠિન અગ્નિ પરીક્ષા કરે એવો ઘોર અભિગ્રહ હતો. કેવો અભિગ્રહ ધારણ કર્યો હતો એમણે? પહેલો દ્રવ્યનો એવો અભિગ્રહ હતો કે આહાર રૂપે અડદ બાકડા સ્વીકારવા અને તે પણ સુપડાના ખૂણામાં હોય તો જ ગ્રહણ કરવા. ભોજનને માટે, આહારને માટે આ સ્વીકારવું. ક્ષેત્રથી એવો અભિગ્રહ હતો કે એક પગ ઉમરાની અંદર અને એક પગ ઉમરાની બહાર હોય તેની પાસેથી જ તે સ્વીકારવા. આ બીજો અભિગ્રહ એ ક્ષેત્રથી. અને ત્રીજો કાળથી એવો અભિગ્રહ હતો કે અન્ય ભિક્ષુકોનો ભિક્ષાનો સમય, અર્થાત બપોરનો સમય પસાર થઈ ગયા બાદ જે મળે તે સ્વીકારવું. હજી એક વિશેષ અભિગ્રહ, ભાવથી એવો અભિગ્રહ હતો કે એની પાસેથી ભિક્ષા ગ્રહણ કરવી કે જે અગાઉ રાજકુમારી હોય અને વળી એ રાજકુમારીની એવી સ્થિતિ થઈ હોય કે એને દાસી તરીકે રહેવું હોય, દાસત્વ પામેલી હોય. અરે હજી વિશેષ એવો અભિગ્રહ કરેલો કે એના પગમાં બેડી હોય, માથું મુંડાવેલું હોય, અઠ્ઠમ તપ, અઠ્ઠમ તપ ત્રણ દિવસના ઉપવાસ, અઠ્ઠમ તપ કર્યું હોય અને એ પવિત્ર સતી સ્ત્રી હોય. આવી સ્ત્રી વહોરાવે તો જ વહોરવું અને એવી ભિક્ષા મળે તો જ લેવી.
ભગવાનના તપની કલ્પના કરો તમે. અને આવી કઠોર પ્રતિજ્ઞા હતી પ્રભુ મહાવીરની. પરિણામે ગોચરી લેવા જતા પણ અભિગ્રહ મુજબની મળતી નહીં, માટે પાછા ફરી જતા. આમ ને આમ પાંચ મહિના અને પચીસ દિવસ પસાર થઈ ગયા અને ત્યારે ભગવાન મહાવીર ધનાવહ શેઠને ત્યાં ભિક્ષા લેવા માટે ગયા. આ શેઠને ત્યાં ચંપાનગરીની લૂંટમાં પકડાયેલી ચંદના નામની દાસી હતી. આમ તો એ એ ચંદના કોણ હતી મૂળ? આમ તો એ દધિવાહન રાજાની અને ધારીની રાનીની પુત્રી વસુમતી હતી. એ વસુમતીને ધનાવહ શેઠ પોતાને ઘેર દાસી તરીકે ખરીદીને લાવ્યા હતા. જોકે શેઠ એની દીકરીની માફક સંભાળ રાખતા હતા. એકવાર બહારગામથી શેઠ પાછા આવ્યા ત્યારે એમના પગ ધોવડાવવા જતા ચંદનાનો ચોટલો પડી ગયો. મેલા પાણીમાં પડતી વાળની લટને અટકાવવા એને પકડીને શેઠે ઊંચી કરી. આ દ્રશ્ય મૂલા શેઠાણીએ જોયું અને એના હૃદયમાં ઈર્ષ્યાની આગ ભભૂકી ઉઠી, સંશય જાગ્યો. શેઠ બહારગામ ગયા ત્યારે મૂલાએ આ ચંદનાનું માથું મુંડાવી નાખ્યું, એના પગમાં બેડીઓ નાખી અને એને ભોયરામાં પૂરી દીધી. ત્રણ ત્રણ દિવસ સુધી એ ભૂખી અને તરસી રહી. શેઠ પાછા આવતા એમને સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો. ધનાવહ શેઠ તત્કાળ આ બેડીઓ તોડવા માટે લુહારને બોલાવવા દોડ્યા અને તેથી સુપડામાં ઢોરને ખવડાવવા માટે અડદના બાકડા રાખ્યા હતા તે ચંદનાને ખાવા આપ્યા. બરાબર એ જ સમયે યોગી મહાવીર અહીં આવે છે અને જોયું ભગવાનનો અભિગ્રહ સિદ્ધ થયો અને ભગવાને ચંદનાના હાથે એમણે અડદના બાકડા, બાફેલા અડદ, અડદ જાણો છો એ કઠોળ છે, એ બાફેલા અડદ વહોર્યા અને ત્યાં જ પારણું કર્યું. ઓહ, કેવી ભવ્ય ઘટના! દિવસોના દિવસો સુધી યોગી મહાવીરે કોઈ ભિક્ષા લીધી નહીં અને કેવી ભિક્ષા લીધી! અને એ ભિક્ષા આપતા એનાથી જે પારણું કર્યું ત્યારે ચંદના ધન્ય ધન્ય થઈ ગઈ. એ સમયે ગ્રંથો કહે છે કે સાડા બાર કરોડ સુવર્ણ મુદ્રાની વૃષ્ટિ થઈ. એ દાનના પ્રભાવે પાંચ દિવ્યો પ્રગટ થયા અને આકાશમાંથી અહોદાનમ અહોદાનમના દેવ દુંદુભી વાગી ઉઠ્યા. ચંદનાની લોખંડની બેડીઓ એ સુવર્ણના ઝાંઝર બની ગઈ અને ચંદનબાળાનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. બીજી બાજુ બીજી બાજુ ધનાવા શેઠ લુહારને લઈને પાછા ફર્યા ત્યારે આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ બની ગયા. કૌશાંબીના નગરજનો વિચારવા લાગ્યા કે અરે, એક રાજકન્યાને યુદ્ધની વિષમતાને કારણે દાસી બનવું પડ્યું અને કેવી અપાર આપત્તિ વેઠવી પડી. આ યુદ્ધ એ કેવા કેવા વિષમ પરિણામો સર્જે છે એ વિશે વિચારવા લાગ્યા અને પરિણામે નગરજનો કહેવા લાગ્યા, કેવી આપત્તિજનક છે આ સઘળી લડાઈઓ. પાડે પાડા લડે અને બિચારા એની વચમાં ઝાડનું ખો કાઢે. નગરજનોને યુદ્ધની ભીષણતાનો ખ્યાલ આવ્યો અને આ અંગે તેઓ પશ્ચાતાપમાં હજી ડૂબેલા હતા ત્યારે મહાયોગી મહાવીર તો ધીરે ધીરે મેદની વચ્ચેથી સરી ગયા, પણ સૌને માટે એક અમૂલો સંદેશ મૂકતા ગયા. અહોદાનમ અહોદાનમ કેમ? એ એ માટે કે ચંદનબાળાનું દાન એ સર્વોત્તમ દાન બની રહ્યું. એના હૃદયમાં ઉત્કૃષ્ટ ભાવ અને એને ગ્રહણ કરનારા સ્વયં તપસ્વી મહાવીર. પરિણામે અડદના બાકડા જેવા સામાન્ય અનાજનું દાન, દાન કયું છે? એક સામાન્ય અનાજનું દાન છે, એ ચમત્કારિક બની રહ્યું. અને કઈ વસ્તુ મહત્વની બની? જુઓ તમે, આની કેટલી સૂક્ષ્મતા છે. દાનની પાછળનો જે ભાવ છે કે છે એ દ્રવ્ય કરતા ભાવ ચડ્યો. અડદના બાકડા એ તો એક સામાન્ય હોય, પણ ભાવ જે હતો ચંદના, એ ભાવ ચડ્યો. અને આથી જ દેવરાજ ઇન્દ્રે કહ્યું, મહાવીરને કેવળ જ્ઞાન થશે ત્યારે તે કોણ? ચંદનબાળા એ પ્રભુની પ્રથમ શિષ્યા થશે, શ્રમણી સંઘનું નેતૃત્વ પામશે અને અંતે આ ભાવમાં પરમપદ પ્રાપ્ત કરશે. દેવરાજ ઇન્દ્રની આવી આગાહી સાંભળીને શતાનિક રાજા અને સર્વ પ્રજાજનો અંતઃકરણથી ચંદનબાળાને પ્રણામ કરવા લાગ્યા અને મહાભાગ્યશાળી એવી ચંદનબાળા, જેની પાસેથી પ્રભુએ ભિક્ષા સ્વીકારી, એ ચંદનબાળા પ્રભુ ધ્યાનમાં, ઈશ્વરના ધ્યાનમાં પોતાનો સમય પસાર કરવા લાગી. એવામાં કૌશાંબી નગરીમાં આકાશ માર્ગે દેવ વિમાનો જતા જોઈને આર્ય ચંદનબાળાએ અનુમાન કર્યું કે ભગવાન મહાવીરને કેવળ જ્ઞાન થઈ ગયું છે. એને સંકેત મળી ગયો. એના મનમાં સંયમ લેવાની ઉત્કૃષ્ટ ભાવના જાગી અને અવધિ જ્ઞાનથી દેવે એની ભાવનાને જાણી અને એને આ સમવસરણમાં લઈ આવ્યા. વિચાર કરો, ચંદનબાળાએ પ્રભુ મહાવીરને પોતાને દીક્ષિત બનાવવાની પ્રાર્થના કરી અને એક મહાન ઘટનાનું સર્જન. ભગવાને એને દીક્ષા આપી અને કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય મહારાજાએ ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્રમાં કહ્યું છે તેમ એ ચંદનબાળાને સાધ્વી સમુદાયની પ્રમુખા બનાવી. એમની સાથે સંયમ ગ્રહણ કરનારી બીજી નારીઓ હશે, પણ એના નામ આપણને મળતા નથી. પણ આપણે ધારી શકીએ કે ચંદનબાળાની સાથે સેંકડો મહિલાઓએ સંયમ સ્વીકાર્યો હશે અને એથી તો એને સાધ્વી સમુદાયની પ્રમુખા બનાવી. જો એ સમયે એ એકલી જ હોત તો એને સાધ્વી પ્રમુખા કેવી રીતે બનાવાય? આપણે આ ચંદનબાળાની કથા જાણીએ છીએ. અનેક પ્રકારે કોઈ સરસ મજાના શાંતિલાલ શાહના ગીતમાં, કોઈ સુંદર મજાના સ્તવનમાં આ ઘટનાનું આપણે શ્રવણ કર્યું છે. પણ મારે આપને એ કહેવું છે કે એ કથાએ એ સમયે સર્જેલી સામાજિક અને ધાર્મિક ક્રાંતિ આપણે સાવ વિસરી ગયા છે. આ એક મહાન ઘટના છે ઇતિહાસની, અને એ છે કે એના ઐતિહાસિક સંજોગો આપણે જાણવા જોઈએ. જરા હું આપને પ્રભુ મહાવીરના એ સમયમાં લઈ જાઉં અને આપને કહેવું છે કે જૈન ધર્મ એ ક્રાંતિકારી ધર્મ છે અને તેથી એણે સર્જેલી ક્રાંતિથી પોતાના યુગના વર્તમાનને અને ભવિષ્યને આ ધર્મએ એક નવું દર્શન આપ્યું છે. આપણે જરા આપણી આ યાત્રામાં સહેજ થોભી જઈને કયું નવું દર્શન આમાંથી પ્રાપ્ત થયું એ જોઈએ, સમજીએ અને એની મહત્તાને પીછાણીએ. મને યાદ આવે છે કે ઓગણીસો ને નવ્વાણુંની દક્ષિણ આફ્રિકામાં ભરાયેલી, કેપટાઉન શહેરમાં ભરાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં મારા વક્તવ્યનો વિષય હતો the role of women in Jainism, Jain ધર્મમાં સ્ત્રીનું સ્થાન. અને મારે આપને કહેવું છે કે એ સમયે આખું સભાગૃહ જ્યારે વક્તવ્ય પૂર્ણ થયું ત્યારે પારાવાર આશ્ચર્યમાં ડૂબી ગયું કે આ ધર્મની કેટલી મહત્તા કે એણે ધર્મ આરાધના અને ધર્મ પ્રગતિના વિષયમાં સ્ત્રી અને પુરુષની સમાનતા બતાવી. જ્યાં સ્ત્રીને નીચી અને પુરુષને ઊંચો ગણવાની વાત ચાલતી હોય ત્યાં એક સમાનતા, અને કેવી સમાનતા, અદ્ભુત સમાનતા. અને આપણે જાણીએ છીએ કે એ વાત છેક જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવના સમયથી જોવા મળે છે અને એ નારી ગરિમાની ભાવના આપણા ધર્મગ્રંથોમાં અને એથી વિશેષ જૈન જીવનશૈલીમાં, જૈન જીવન વ્યવહારમાં પણ પ્રગટ થઈ છે. પહેલાં હું આપને ચંદનબાળાએ જે સમયે દીક્ષા લીધી, સાધ્વી પ્રમુખા બની, એ સમયે સ્ત્રીઓની કેવી પરિસ્થિતિ હતી એની થોડીક ઐતિહાસિક ઝાંખી આપું છું. ઇતિહાસના સંદર્ભ વિના આ ક્રાંતિને સમજવી મુશ્કેલ છે. એ જમાનાની પરિસ્થિતિમાં એ ક્રાંતિની વાત કરું તો એ સમય સુધી વૈદિક પરંપરામાં નારીને વેદ અધ્યયન તેમજ ધાર્મિક ક્રિયાકાંડોથી દૂર રાખવામાં આવતી હતી અને આ વાતનો ઉલ્લેખ મહાભારત અને મનુસ્મૃતિના ગ્રંથોમાં પણ મળે છે. સ્ત્રી ગૃહસ્થાશ્રમ છોડીને સંન્યાસ ગ્રહણ કરે તે આ પરંપરામાં એક સમયે સમાજ વિરોધી કાર્ય લેખવામાં આવતું હતું. બન્યું હતું એવું કે પૂર્વના કેટલાક વૈદિક આચાર્યોએ કેટલાક સંજોગોમાં સ્ત્રીઓને સંન્યાસ ગ્રહણ કરવાની આજ્ઞા અર્થાત છૂટ આપી હતી, પરંતુ એ પછી પ્રારંભમાં હતું, પણ પછી કઈ ઘટના બની, પણ એ પછી ઉત્તરકાલીન આચાર્યોએ એનો સખત વિરોધ કર્યો અને એને પાપકર્મની સંજ્ઞા આપી હતી. જરા એ સમયે બૌદ્ધ ધર્મની કઈ પરિસ્થિતિ હતી. ભગવાન બુદ્ધે ભિક્ષુ સંઘની સ્થાપના કરી હતી અને એ પછી છેક પાંચ વર્ષ બાદ બુદ્ધના માસી, જેમનું નામ હતું મહાપ્રજાપતિ ગૌતમી, એના આગ્રહને પરિણામે સ્ત્રીઓને સંઘમાં પ્રવેશ કરવાની સંમતિ અપાતી હતી અને એને ઉપસંપદાની અનુમતિ આપી હતી. જ્યારે આપ જરા જુઓ, એ ઐતિહાસિક ઘટનાઓનો વિચાર કરો, એ ઐતિહાસિક પૃષ્ઠભૂમિને જુઓ, એ સમયનો જરા તાગ મેળવો તો ખ્યાલ આવશે કે જૈન પરંપરામાં પહેલેથી જ સ્ત્રીઓને માટે પ્રવજ્યાના દ્વાર ખુલ્લા હતા. આ પરંપરાએ સ્ત્રીને પોતાનાથી હલકા દરજ્જાની ભોગ્ય કે દાસી માનવાને બદલે જૈન ધર્મે સ્ત્રીને પુરુષની સમકક્ષ દરજ્જો આપ્યો છે. ધાર્મિક અને સામાજિક ક્ષેત્રમાં પુરુષના જેટલા જ સ્ત્રીઓના અધિકાર છે અને આથી આ ધર્મે કહ્યું કે જ્યાં પુરુષ જઈ શકે છે ત્યાં સ્ત્રી પણ જઈ શકે છે. જે કાર્ય કરવા માટે પુરુષ શક્તિમાન છે તે કાર્ય સ્ત્રી પણ કરી શકે છે. બંને વચ્ચે જે દિવાલો પ્રવર્તતી હતી એ સમયે પુરુષ અને સ્ત્રી વચ્ચેના ભેદો પ્રવર્તતા હતા, ત્યારે જૈન ધર્મે કહ્યું કે બંને વચ્ચે ઊંચ નીચ કે સબળ નિર્બળની ભેદક દિવાલો રાખી શકાય નહીં. ધર્મ, કર્મ એટલે કાર્ય, ધર્મનું આરાધના, કાર્ય અને આત્મવિકાસનો સંબંધ, તમે જો કેટલો મોટો સિદ્ધાંત છે. ધર્મ, કર્મ અને આત્મવિકાસ એ કોની સાથે જોડાયેલા છે? એ દેહ સાથે જોડાયેલા નથી, એ શરીર સાથે જોડાયેલા નથી, પરંતુ આત્મા સાથે છે. આથી ધર્મ આરાધના અને ધર્મ પ્રગતિના વિષયમાં પુરુષ જેટલો જ સ્ત્રીના સ્વાતંત્ર્યનો સ્વીકાર કરવામાં આવ્યો.
વાસના, વિકાર અને કર્મબંધનને કાપીને બંને સમાન ભાવથી મુક્તિ મેળવવાના અધિકારી છે. જૈન ધર્મએ બતાવ્યું કે પુરુષ અને સ્ત્રીના આત્મામાં કોઈ ભિન્નતા કે ભેદનું પ્રમાણ મળતું નથી. આથી પુરુષ સ્ત્રીને નીચી કક્ષાની સમજે તે બાબત તે કેવી બાબત છે? આ ધર્મ કહે છે અજ્ઞાનદર્શક, અતાર્કિક અને અધર્મયુક્ત છે. આ વિચારસરણીને કારણે જૈન ધર્મનો સ્ત્રીઓ વિશેનો અભિગમ સમાનતાના પાયા પર રચાયેલો મળે છે. આપણે જાણીએ છીએ કે જૈન ધર્મ એ નિવૃત્તિપરાયણ ધર્મ છે. સંન્યાસ, વૈરાગ્ય અને મોક્ષ પર એનું વિશેષ લક્ષ્ય રહ્યું છે. સામાન્ય રીતે એમ જોવા મળે છે કે વૈરાગ્ય પર વિશેષ ભાર મૂકવા જાય અને એને પરિણામે એવું બને કે સ્ત્રીઓની નિંદા, અવગણના કે અવહેલના કરવામાં આવે છે. એને વિલાસ અને વિકાર જગાડીને એનાથી દૂર રહેવાની માન્યતા સેવાય છે. મધ્યયુગની આપણી સંત પરંપરામાં જુઓ, એ સ્ત્રીને માયા, મોહિની કે નરકની ખાણ કહેવાની પાછળ આ જ વૃત્તિ કારણભૂત હતી. મારે આપને એ કહેવું છે કે આનાથી સાવ વિરુદ્ધ જૈન ધર્મમાં સ્ત્રી અને પુરુષ બંનેને સમાન રીતે જોવામાં આવ્યા છે અને તેથી જ શ્રી સૂત્રકૃતાંગ નિર્યુક્તિમાં સ્પષ્ટપણે કહ્યું છે કે જેમ નારી પુરુષના શીલનું ખંડન કરે છે, એ જ રીતે પુરુષ પણ નારીના શીલનું ખંડન કરે છે. આથી વૈરાગ્ય માર્ગમાં રહેલી સ્ત્રીઓને પુરુષોથી એ રીતે બચવું જોઈએ કે જે રીતે પુરુષોએ સ્ત્રીઓથી બચવું જોઈએ. આમ સ્ત્રીઓના વિભિન્ન પ્રકારો વિશે પણ જૈન ધર્મે સુંદર ગવેષણા કરી છે. આજે જગતમાં નારી અધિકારની વાત થાય છે, એવે સમયે આપ વિચાર કરો કેટલા અધિકારો અહીંયા મળ્યા છે. સૂત્રકૃતાંગ નિર્યુક્તિ કે અને ચૂર્ણીમાં નારી શબ્દનું તાત્પર્ય સ્પષ્ટ કરીને દ્રવ્ય સ્ત્રી અને ભાવસ્ત્રી એમ બે વિભાગમાં એને વર્ગીકૃત કરવામાં આવી છે. દ્રવ્ય સ્ત્રીનો અર્થ શરીરની દેહ રચના છે, સ્ત્રીની કેવી દેહ રચના છે તે, અને ભાવસ્ત્રીનો અર્થ છે સ્ત્રીનો સ્વભાવ કેવો છે. જ્યારે ઉત્તરાધ્યયન સૂત્ર, નિશિત ચૂર્ણી અને એની સાથોસાથ જે બીજા ગ્રંથો આપણને એક જુદી જ વાત કહે છે કે સ્ત્રીના સ્વભાવની વાત કરે છે, એના સ્વભાવની મહત્તા બતાવે છે. તાંદલ વૈચારિક પ્રકીર્ણકમાં સ્ત્રીના સ્વભાવગત ચોરાણું વિશેષતાઓ દર્શાવી છે. અરે કોઈ કોઈ ગ્રંથોમાં ક્યાંક કદાચ કોઈ સ્ત્રીઓનું દોષયુક્ત વર્ણન મળે, પરંતુ એ વિશે જુઓ તમે ગ્રંથો શું કહે છે.
પરંતુ એ વિશે ભગવતી આરાધના સ્પષ્ટપણે કહે છે કે આ દોષ વર્ણન આ બધી સ્ત્રીઓને ન લાગુ પડે. આ દોષ વર્ણન એ સામાન્ય અને શિથિલ સ્ત્રીઓને ધ્યાનમાં રાખીને કરવાનું છે, જ્યારે શીલવાન સ્ત્રીઓમાં આવો કોઈ દોષ હોતા નથી. એથી વિશેષ આ જ ગ્રંથમાં સ્ત્રીઓની પ્રશંસા કરતા એમ પણ કહ્યું છે કે ગુણવાન સ્ત્રીઓનો યશ બધે ફેલાય છે અને તે મનુષ્ય લોકમાં દેવતા સમાન છે. તમે જુઓ, સ્ત્રીની કેવી મોટી ભૂમિકા એ સ્ત્રીને મૂકી દીધી છે અને એ કેવી છે? મનુષ્ય લોકમાં દેવતા સમાન છે અને દેવોને પણ પૂજનીય છે. અને ગ્રંથકાર કહે છે એની જેટલી પ્રશંસા કરવામાં આવે એટલી ઓછી છે. આથી જ જૈન આગમોમાં પત્નીને ધર્મ સહાયા, ધર્મની સહાયિકા માનવામાં આવે છે. અને આ આ કારણે જ મારે આપને કહેવું છે કે સ્ત્રીઓ પ્રત્યેના આવા અભિગમ અને સમાનતાના કારણે જ આપણે જાણીએ છીએ કે જૈન ધર્મમાં સ્ત્રીઓને ઘણું ઊંચું સ્થાન આપવામાં આવ્યું અને એમણે અનેક મહત્ત્વની અને યશસ્વી કામગીરી બજાવી છે. એવી થોડીક વાત હવે પછી આપણે આપણા મુકામમાં, હવે પછીના મુકામમાં જરા જોઈશું.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.